ઓમ નમો ભગવતે વાસુદેવાય. તો મિત્રો, સ્વાગત છે આપનું આપણી યુટ્યુબ ચેનલ ભક્તિ કીર્તન સંગ્રહમાં. મિત્રો, એવું કહેવાય છે કે શ્રાદ્ધ પક્ષમાં આપણા પિતૃઓ આપણા આ ધરતી લોક ઉપર આવે છે અને તેના કુટુંબ તેને જમાડે એવી તે ઈચ્છા રાખે છે, અને આપણે જ્યારે શ્રાદ્ધ કરીએ ત્યારે તેઓ તૃપ્ત થાય છે, અને જ્યારે શ્રાદ્ધ પક્ષ પૂર્ણ થાય અને ત્યારે તેઓ પરત પોતાના સ્થાને પાછા ફરે છે. અને આ અમાસના બીજા દિવસથી જ શારદીય નવરાત્રિ એટલે કે આશો નવરાત્રિની શરૂઆત થાય છે. માતાજીના નવ દિવસ પર્વની પણ શરૂઆત થાય છે. તથા આ સર્વપિતૃ અમાસના દિવસે સૂર્યગ્રહણ પણ લાગી રહ્યું છે, પરંતુ આ સૂર્યગ્રહણ ભારત દેશમાં દેખાવાનું નથી, અન્ય બીજા ઘણા દેશોમાં દેખાવાનું છે કે જેનો અલગથી વિડીયો બનાવ્યો છે કે જેમાં સૂતક વિશે સંપૂર્ણ માહિતી આપી છે તથા કઈ રાશિ ઉપર આ સૂર્યગ્રહણ શું અસર કરશે તેના વિશે પણ જણાવ્યું છે. તો સૂર્યગ્રહણ વિશે વધુ માહિતી જાણવા આપ તે વિડીયો જોઈ શકો છો. આ પિતૃ અમાસના દિવસે સવારે વહેલા ઉઠી જો તીર્થસ્થાનમાં જઈને સ્નાન કરી શકીએ તો વધુ ઉત્તમ છે, અથવા ઘરે જ પાણીમાં ગંગાજળ ઉમેરીને સ્નાન કરવાનું. આજે દાન પુણ્યના કાર્ય કરવાના, શ્રાદ્ધ કર્મ કરવાનું, તર્પણ વિધિ કરાવી શકાય. આપણા પિતૃઓની, આપણા પૂર્વજોની જે કાંઈ ઈચ્છા અધૂરી રહી ગઈ હોય તો તે કાર્ય પણ આપણે આજના દિવસે કરી શકીએ છીએ. તથા પિતૃ શાંતિ અર્થે ગરુડ પુરાણ પણ વાંચવું જોઈએ. વિષ્ણુ સહસ્ત્ર નામનો પાઠ કરવાનો અને ખાસ કરીને આજે પીપળે પાણી રેડવા જવું જોઈએ. આ સર્વ પિતૃ અમાસના દિવસે સાક્ષાત પિતૃઓ પીપળામાં વાસ કરે છે, એટલા માટે ઘરની બહેન, કન્યા તથા વહુએ અને સાથે ભાઈઓએ પણ પીપળાના વૃક્ષના મૂળમાં પાણી ચઢાવી પીપળા પાસે દીવો કરી પિતૃઓની સદગતિ માટે પ્રાર્થના કરવાની. આજે ગાયને ઘાસ ખવડાવવાનું, કાગવાસ નાખવાનું તથા મૂંગા પશુ પક્ષીઓને ખવડાવવું જોઈએ. આપણા ઘરના પાણીયારે એક માટીના કોળિયામાં ત્રણ આડી દિવેટનો દીવો કરવાનો, પાંચ અગરબત્તી કરવાની અને આપણા પિતૃઓનું સ્મરણ કરવાનું. જો આપણા ઘરમાં પિતૃદોષ હોય તો તેને નિવારવા માટે પણ આજે વિધિ કરાવી શકાય છે. આજે પિંડદાન કરી શકાય, તર્પણ વિધિ કરી શકાય, પિતૃયજ્ઞ પણ કરી શકાય અને નારાયણ બલિ જેવા કાર્ય પણ કરી શકીએ છીએ. આ સર્વ પિતૃ અમાસના દિવસે શ્રીમદ ભગવદ્ ગીતાજીના સાતમા અધ્યાયનો ખાસ કરીને પાઠ કરવામાં આવે છે. સાતમો અધ્યાય કદાચ ન થાય તો પંદરમો અધ્યાય પણ કરી શકાય છે. આ બંને અધ્યાયનું આ અમાસના દિવસે વિશેષ મહત્વ છે.
આજના દિવસે યથાશક્તિ સુપાત્ર બ્રાહ્મણને જમાડવા જોઈએ, ગરીબ જરૂરિયાતમંદ વ્યક્તિઓને દાન કરવું જોઈએ તથા આજે પિતૃ સૂક્તનો પાઠ કરવાનો, પિતૃ સ્તોત્રનો પાઠ કરવાનો કે પછી પિતૃ મંત્રનો જાપ પણ કરી શકો છો. ઓમ પિતૃભ્યય નમઃ આટલો સરળ મંત્ર છે કે જેનો એકસો આઠ વખત જાપ કરવાનો. જો પીપળાના વૃક્ષ પાસે બેસીને કરી શકીએ તો વધુ ઉત્તમ છે, અથવા તો આપણા ઘરમાં કોઈ આસન ઉપર બેસીને આ પિતૃ મંત્રનો જાપ કરી શકાય. ઓમ નમો ભગવતે વાસુદેવાય અથવા ઓમ વિષ્ણવે નમઃ આ મંત્રનો પણ આપ જાપ કરી શકો છો. તથા હાલમાં આપણા સગા સંબંધીમાં કોઈ મૃત્યુ પામ્યા હોય અને તેમનું શ્રાદ્ધ કરવાનું હોય તો ગયાનું શ્રાદ્ધ સૌથી ઉત્તમ માનવામાં આવ્યું છે. ભગવાન શ્રી રામે પણ પોતાના પિતા રાજા દશરથનું શ્રાદ્ધ ગયા કરાવ્યું હતું. વાલ્મીકી રામાયણમાં એવી કથા છે કે પિંડદાન માટે રામ અને લક્ષ્મણ સામગ્રી લેવા માટે ગયા હતા અને તેમને પાછા વળતા વધારે વાર લાગી હતી. જ્યારે પિંડદાનનો સમય આવ્યો ત્યારે દશરથજીનો આત્મા સીતાજી સમક્ષ ઉપસ્થિત થયો અને પિંડ માગવા લાગ્યો. તેથી સીતાજી વિચારમાં પડી ગયા કે હવે કરવું શું? થોડી ક્ષણો વિચારીને સીતાજીએ રતિનો પિંડ બનાવીને ગાય, ફાલ્ગુ નદી, કેતકીના ફૂલ, વડનું વૃક્ષ અને કાગડાની સાક્ષીએ દશરથજીને રેતીના પિંડનું દાન કર્યું. રામ લક્ષ્મણ જ્યારે પાછા ફર્યા ત્યારે સીતાજીએ જણાવ્યું કે તેમણે દશરથજીને પિંડદાન આપી દીધું છે. અને ત્યારે શ્રીરામે સીતાજીને પૂછ્યું કે કોઈ પણ પ્રકારની સામગ્રી વગર પિંડદાન કેવી રીતે કર્યું, તેના કોઈ સાક્ષી તો જણાવો. અને ત્યારે સીતાજીએ ગાય, નદી, ફૂલ, વડ અને કાગડાને સાક્ષી પૂરવા કહ્યું, પરંતુ વડના વૃક્ષને બાદ કરતા બધાએ સાક્ષી પૂરવાની ના પાડી. અને ત્યારબાદ સીતાજીએ દશરથ રાજાનું ધ્યાન કર્યું. દશરથ રાજાનો આત્મા ફરીથી પ્રગટ થયો અને જણાવ્યું કે સીતાજીએ રેતીના પિંડનું દાન કર્યું છે. અને આ રીતે રાજાને સીતાજી દ્વારા પિંડદાન કરવાથી મુક્તિ મળી ગઈ. ગયા ધામ બિહારની રાજધાની પટનાથી લગભગ સો કિલોમીટરના અંતરે દક્ષિણમાં આવેલું છે અને એવી માન્યતા છે કે અહીંયા જો પિંડદાન કરવામાં આવે છે તો સાત પેઢીઓના પિતૃઓને મોક્ષની પ્રાપ્તિ થાય છે. એટલા માટે ગયાનું શ્રાદ્ધ સૌથી ઉત્તમ માનવામાં આવે છે. તો આ રીતે આ સર્વપિતૃ અમાસનો મહિમા છે તથા આજના દિવસે કરવાના ઉપાય અને કાર્યો વિશે આપણે વાત કરી. હવે આપણે આ પિતૃ અમાસની વ્રત કથા સાંભળીએ કે જેણે આ પિતૃ અમાસના દિવસે પીપળે પાણી રેડ્યું હતું તેને તેનું શું ફળ મળ્યું હતું, તેના પિતૃઓના આશીર્વાદ કેવી રીતે તેને ફળ્યા, તેની આ સુંદર મજાની કથા છે. તો સૌ લોકો ધ્યાનપૂર્વક મારી સાથે આ કથાનું શ્રવણ કરે.
વર્ષો પહેલા એક ગામમાં એક ડોશીમા રહેતા હતા. તેનો એકનો એક દીકરો હતો અને તે દીકરાના લગ્ન બાજુના ગામની એક કન્યા સાથે થયા. સમય જતા ડોશીમા મૃત્યુ પામ્યા અને એક સમય ચૂલાના લાકડા લેવા ડોશીમાનો દીકરો જંગલમાં ગયો. ત્યાં તેને એક ઝેરી સાપે ડંસ દીધો અને તેનું પણ મૃત્યુ થયું અને પેલી કન્યા વિધવા થઈ. ગામના લોકોએ તે કન્યાને સમજાવ્યું કે હવે આ વંશમાં કોઈ પણ રહ્યું નથી, તું તારા માતા પિતાને ત્યાં જતી રહે. તે કન્યા લોકોના કહેવાથી તેના માતા પિતાને ત્યાં રહેવા ગઈ. તે કન્યાના માતા પિતા તથા વડીલોને સમજાવી કે તેના લગ્ન બીજી જગ્યાએ કરાવે. એટલા માટે તેઓ બીજા ઠેકાણે બળદગાડામાં બેસીને મળવા જતા હતા. ત્યારે માર્ગમાં નદી આવી અને તે નદી બળદગાડું ચલાવનાર વ્યક્તિના ભાર સાથે પાર કરી શકે તેમ હતું નહીં, એટલે તે કન્યાએ ચાલીને નદી પાર કરવા કહ્યું. તે કન્યા નદી પાર કરીને સામા કાંઠે આવી અને તેના વસ્ત્રો પલળી ગયા. ત્યાં બાજુમાં પીપળાનું વૃક્ષ હતું અને તે નીચે તે કન્યા ભીના કપડાને નીચોવા લાગી અને જેવા ભીના કપડાં નીચોવીને તે જતી હતી તેવા જ તે પીપળાના વૃક્ષમાંથી અનેક પિતૃઓ પ્રગટ થયા અને તે પાણી પીવા લાગ્યા. અને આ કન્યાને આશ્ચર્ય થયું કે આ શું, તમે કોણ છો અને આમ આ પાણી કેમ પીવો છો? પિતૃઓ કહે કે બેટા, અમે તારા પિતૃઓ છીએ, અમે તારા પૂર્વજો છીએ. હવે અમારા કુટુંબમાં પાણી પીવડાવવાળું કોઈ રહ્યું નથી. તું પણ બીજે લગ્ન કરીને પારકી થવા જઈ રહી છે. આજે છેલ્લી વાર અમે તારા હાથનું પાણી ગ્રહણ કરી લઈએ તેથી અહીં આવ્યા છીએ. અને તે કન્યા કહે કે હે પિતૃઓ, હું પણ બીજા લગ્ન કરવા ઈચ્છતી નથી. જો તમે કોઈ રસ્તો કાઢો કે જેનાથી હું તમારું કાયમ મારા પિતૃઓ તરીકે પૂજન કરું. અને આ દિવસ હતો ભાદરવા મહિનાની અમાસ એટલે કે સર્વ પિતૃ અમાસનો. તો એમાંથી એક પિતૃ કહે કે બેટા, અમે તને અમારો દીકરો આપીએ, પરંતુ તારે કોઈને આ વાત કહેવી નહીં. કન્યા પિતૃઓની વાતથી સંમત થઈ અને પોતાના પિતાના ઘરે જઈને પોતાના સાસરે જવા આગ્રહ કર્યો. ફરી તે સાસરે આવી અને રોજ રાત્રે તેનો પતિ આવે તથા આનંદથી દિવસો પિતૃઓની કૃપાથી વિતાવવા લાગી. એક સમયે તે સગર્ભા થઈ. નવમે મહિને સુંદર પુત્ર જન્મ્યો. લોકો અનેક પ્રકારની વાતો કરવા લાગ્યા, પરંતુ તેણે કોઈને કાંઈ પણ કહ્યું નહીં. આમ દિવસો વીતવા લાગ્યા અને તેનો પુત્ર દસ વર્ષનો થયો. ત્યારે તેણે સર્વપિતૃ અમાસે મોટો પિતૃ યજ્ઞ કર્યો. તે યજ્ઞની પૂર્ણાહુતિમાં તેના પિતૃઓ તેના પુત્રના શરીરમાં આવીને પ્રજાજનોને બધી વાત કરી તેમજ તેમને મુક્તિ મળી ગઈ છે તેવું પ્રમાણ પણ આપ્યું. ગામવાળાઓએ વહુની ક્ષમા માગી અને આમ સર્વપિતૃ અમાસે કરેલું પિતૃકર્મ મનુષ્યના જીવનમાં આનંદ, વૈભવ, સુખ અને ઐશ્વર્ય પ્રદાન કરનારું છે. જે કોઈ આ કથા સર્વપિતૃ અમાસના દિવસે સાંભળે છે તેના પિતૃઓ પ્રસન્ન થાય છે.
હે પિતૃદેવ, તમે જેવી રીતે વહુને ફળ્યા, તમારા આશીર્વાદથી વહુનું જીવન ફરીથી સુખાકારી બન્યું, તેવી જ રીતે જે કોઈ આ કથા સાંભળે છે, વાંચે છે, આ વિડીયો જુએ છે, સાંભળે છે, તેમને પણ તમારા આશીર્વાદ પ્રદાન કરજો. તેમનું જીવન સુખ સમૃદ્ધિથી ભરપૂર કરજો. તેમના પરિવારના લોકોનું આયુષ્ય લાંબુ અને નિરોગી બનાવજો તથા તેમને દરેક પ્રકારનું સુખ મળે એવા તેમને આશીર્વાદ આપજો, એવી જ અમારી તમને પ્રાર્થના છે. તો બોલીએ પિતૃદેવ કી જય. તો મિત્રો, આ રીતે ભાદરવા મહિનાની સર્વપિતૃ અમાસનો આટલો મોટો મહિમા છે કે જે દિવસે કરેલું કોઈ પણ કાર્ય આપણને ઉત્તમ ફળ અપાવી શકે છે. હા, એ વાતનું ધ્યાન રાખવાનું કે આજના દિવસે કોઈ માંગલિક કાર્ય કરવાનું નહીં, સાંસારિક કાર્ય કરવાનું નહીં, ધાર્મિક કાર્યો કરી શકાય, પિતૃઓ પાછળ કાર્ય કરી શકાય છે કે જે આપણને વિશેષ ફળ આપનારું બને છે તથા પિતૃઓના આશીર્વાદ આપનારું થાય છે. તો આ વિડીયોમાં આપણે આ પિતૃ અમાસની કથા સાંભળી તથા આ દિવસે કરવાના ઉપાય અને કાર્યો વિશે પણ મેં આપને સમજૂતી આપી. તો જે ઉપાય, જે કાર્ય આપ કરી શકો તે અવશ્ય કરજો અને બીજું કાંઈ પણ ન થાય તો આ સર્વપિતૃ અમાસના દિવસે માત્ર જો વ્રત કથા પણ આપે સાંભળી હશે તો તે પણ આપણને અનેક ગણું ફળ આપનારી થશે. તો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, તમારા મિત્રોને મોકલજો. અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં કે જેથી કરીને આવા જ અવનવા વિડીયો આપ સૌને મળતા રહે. તો આ સાથે હવે મને રજા આપો, મળીશું ફરીથી એક નવા વિડીયોમાં. ત્યાં સુધી આપ સૌ લોકોને અમારી ચેનલના જય શ્રી કૃષ્ણ. ધન્યવાદ મારી સાથે આ કથા વાર્તા સાંભળવા બદલ આપ સૌ ભક્તોનો ખૂબ ખૂબ આભાર.